જોયું ડબ્બો કર્યો છે ને ડબ્બો.
એ યારે હું તો આવી છું એક જ વાર, સ્વામીનાથ દ્યો ને આજ્ઞા. એ બેન, આને હું લેવા બોલાયા?
આ મિત્ર ઓ
હે ભગત, બધ્યું તમાર્યું
આ બધું મારી બધું ન કરીએ
બધ્યું.
રાજકોટ ના હું શું કરતા?
નોકરી કરતા.
તે આ ભાઈ તે સંડાસ બાથરૂમ સાફ કરે છે.
એ આ રાજકોટ ને એ હું ઓલા છોકરાને મળવા ગયો ને તે આ સંડાસમાં પડી ગયો તો.
હા લે લે,
એટલે આ સંડાસમાં નતો ગયો, સંડાસ આવવા ગયો તો.
એવું હતું.
તો
એ બાથરૂમ સાફ કરતો હાથમાં આવી જાય, બાશ આવી જાય. હું ગોતો હું ગોતો.
આ શું બોલજો?
બટા હાથ ધોઈને આવ્યો છો ને તો વાંધો
એ આ કૂતરું ઢહડીને જાતો એક દી.
એમ નહીં.
હે લે,
હે બટા આ તે હેઠે કઈ પહેર્યું છે? એટલે પહેર્યું છે ને તો તો વાંધો નહીં. મેં કીધું એમ નામ નથી વયો આવ્યો ને.
હે ભગત, એ મેં મંજૂરી લાયા.
ઓ હું લાયા મંગ મંગાયું તું?
એ આ લે, તમને કાંઈ ખબર નથી
ના,
ક્યાં મંજૂર હતા?
એ બુટિયા રસ્તામાં ફૂટિયા થઈ ગયા.
બસ.
એ ભગત, એ ભગત,
એ હો એ હો, કાન ઓછો તાણજો, કાન ઓછો, ફરજ વેતી થઈ જઈશ પછી.
મેં મંગાવી હતી લાયા,
એ હું મંગાયું તું?
મેં ઝાંઝરી મંગાવી.
ઝાંઝરી વસ્તીમાં ફાંજરી થઈ ગઈ.
એ ભગત, મેં મંગાવ્યું આણ્યો હાર.
ઓ શું મંગાયું? હાર તો ભાવ સડી ગયા અત્યારે, એટલે કરાવવા નાખ્યો છે.
એ ભગત, મેં મંજુ આણ્યું.
એ હો એ કાન ઓછો તાણો, હરત વેચી થઈ જશે પાછી.
હે મંજુ આણ્યું ઝાંઝરી.
હું મંગાયું? ઝાંઝરી. તમે બધું ઝાંઝરી
હા.
ઝાંઝરી વચમાં ફાંજરી થઈ ગઈ.
એ ભગત,
એ હો
મેં મંગાવ્યું ઈ લાયા.
શું મંગાયું તું?
મેં હોનાનો હાર મંગાવ્યો હતો.
ફોનાનો હાર વચમાં ફાર થઈ ગયો.
મેં નથડી મંગાવી હતી.
એ આઈન પાક્યો.
એ તો કઈક પડી ગઈ આમ રાજકોટ આયલા જતા ને તે.
તે તારા બાપ લઈને આવતો ભડ્યો આવ્યો છો એમ નામ.
ગીસા મેં કીધી પડી ગઈ. આ કોણ હે?
તમને કાંઈ ખબર?
ના ના.
અમારે મનકી બેન છે. કામ નતું કાંઈ?
હા, હજી મારા લગ્ન નથી થયા, લગ્ન કરાવી દો.
શું કામ હતું? એ હાલ મારો દીકરો.
અલ્યા હજે
એ મારા રોયા,
હા.
આ તારા બાપને કેને પરણાવે?
અલ્યા મારો માય મારા છોકરાને
પડવું છે આને ક્યાંક તમે ગોત દેતા હો.
મારું દીકરું ખતરનાક શું છે આ તો.
એ પાપડ પીઠો આયો, ખાવાનો કઈ નો લાયો, મારો રોયો રજાળવાની ટેવ છે.
એ લીમડે આવીને મોળીને વડલે આયો પેપો, લીમડે આવીને મોળીને વડલે આયો પેપો. એ પેપો પેપો શું કરે છે તું તો મારો બેટો, મારા રોયા રજળવાની ટેવ છે.
ચૂલે મેલી તપેલી ને હેઠે કર્યો તાપ, ચૂલે મેલી તપેલી ને હેઠે કર્યો તાપ, ચાર છોકરા પી ગયા ને રહી ગયો એનો બાપ, રાન ગાંડી બોલવાની તારે ટેવ છે.
એ હું તો ગઈ મેળે ને સાચી લાવી પાવો, હું તો ગઈ મેળે ને સાચી લાવી પાવો. એ પાવો પાવો હું કરે છે તું સો રોયા પાવો, મારા રોયા રજળવાની ટેવ છે.
સોરે બેઠા ચાર જણા બજારે બેઠા બાર, સોરે બેઠા ચાર જણા બજારે બેઠા બાર, મોઢું જોઈને લાજ કાઢો વિદુર શક્તિ વહુવરાન ગાંડી બોલવાની તારે ટેવ છે.
એ દોરે બેઠી ઊંટડીને કર કર મીઠું ખાય, દોરે બેઠી ઊંટડીને કર કર મીઠું ખાય. એ પૂછડી ડાલી ઘા કરી કાગડો લઈને જાય, મારા રોયા રજળવાની ટેવ છે.
તારા બાપે તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો, તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો, દોણું લઈને દોવા બેઠો બોકે બોકે રોયો, રાન ગાંડી બોલવાની તારે ટેવ છે.
એ તારા બાપે ઘોડું લીધું હવા હાથનું ફાટું, તારા બાપે ઘોડું લીધું હવા હાથનું ફાટું. એ ટેકડો મારી ચડવા ગયો ભાંગી નાખ્યું ટાટું, મારા રોયા રજળવાની
અરે બેન, આ કઈ લાયો જ નહીં.
આ કાંઈ નથી લાવ્યો, મારો રોયો એમના આવ્યો છે.
આપણે રીહે જવું.
હા, આપણે રિહાઈ જઈએ, હાલો.
મારે આપણે બે ને રિહાઈ જવું છે. હાલ ક્યાંક સડીને શોટ ખાવી.
ઓલા તારે અડધો એટલે હાથ મરો.
ક્યાં સડશું? ન્યા સડી જા, ન્યા શેડો છૂટો છે ને જોજે.
એય એય, હેઠો હેઠો મારો દીકરો વાંદરા ઘોડા સડી ગયો.
આ હું પહેર્યું છે?
મેક્સી. આ બેટા, તે ઓલી ભેળ ખાધી હતી હમણાં જ ખાધી ને, એટલે મને ખબર પડી જ ગઈ. મને ખબર પડી ગઈ તું ભેળ ખાઈ ગયો.
માખ્યું ગંગણે.
લે ભગત, આ છોકરો જઈ નથી ગયો ને?
વાંધો નથી ગયો તો.
ઓ વાંધો નહીં. એ હાલો ને પ્યારા રસોઈ બનાવીએ, એ હાલો ને પ્યારા રસોઈ બનાવીએ, ફેરા પૂરીને દૂધ પાન, પ્રાણનાથ ફેરા પૂરીને દૂધ પાન.
સાલ મારી પ્રેમલી, સાલ મારી રૂપલી, સાલ મારી પ્રેમલી, સાલ મારી રૂપલી, બંદો આવે છે આકાશો, સાલો રસોઈ બનાવીએ.